જાતસ્ય ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માદપરિહાર્યર્થે નત્વમ શોચિતુમર્હસી. ગોપીનાથજી મહારાજના સાનિધ્યમાં આજે અક્ષર નિવાસી પરમ પૂજ્ય સદગુરુ કોઠારી સ્વામી નારાયણ પ્રસાદદાસજી સ્વામીની શ્રદ્ધાંજલિ સભામાં ઉપસ્થિત સૌ આદરણીય સંતો અને આપ સૌ વાલા હરિભક્તો, ભાઈઓ બહેનો, સૌને જય સ્વામિનારાયણ. પૂજ્ય કોઠારી સ્વામીને સારાઈ સ્વામિનારાયણ સંપ્રદાય બંને દેશ ગાદીમાં કોઈ પણ હરિભક્ત, કોઈ પણ સંત અને કોઈ પણ રાજકીય આગેવાનો એ ન ઓળખતા હોય એ ક્યારેય બને નહીં. આખા ગઢપુર પ્રદેશમાં પૂજ્ય સ્વામીએ વર્ષો સુધી મંદિરના મહંત પદે રહી અને ગઢપુર પ્રદેશના નાનામાં નાના ગામ સુધી એક જવાબદાર મહંત તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે જે ફરજ હોય એ સ્વામીએ એમના જીવનમાં વહીવટકાળ દરમિયાન અને એ પછી પણ એમણે સતત બજાવી છે. નાનામાં નાના ગામની અંદર કેટલા હરિભક્તો છે. જ્યારે સ્વામિનારાયણ ભગવાને બનાવેલું આ ગોપીનાથજી મહારાજનું મંદિર અને એ મંદિરના વહીવટકર્તા તરીકે જ્યારે એક જવાબદાર એક મહંતના પદ ઉપર સ્વામી બિરાજમાન હતા, ત્યારે નાનામાં નાના ગામમાં મંદિર ન હોય તો ત્યાં મંદિરો કરાવ્યા અને કેટલા હરિભક્તો છે એ હરિભક્તોની સંખ્યા અને આગેવાન હરિભક્તોની સાથે કાયમને માટે સ્વામીનો કોમ્યુનિકેશન લગાવ છે એ આજ દિવસ સુધી કોઠારી સ્વામી નારાયણ પ્રસાદદાસજી સ્વામી અને એમનું સમગ્ર મંડળ એમણે જાળવી રાખ્યો છે. આજે પણ આપ સૌને કહેતા આનંદ થાય કે સ્વામીની કર્મનિષ્ઠા અને દેવ પ્રત્યેની વફાદારી અને એક સંતને તૈયાર કરી અને એમની જ વિચારધારાથી જે વહીવટ કરવો એ વાત આજે આપ સૌ જોઈ રહ્યા છો. પૂજ્ય ભાનુસ્વામી હોય કે શાસ્ત્રી સ્વામી હરિજીવનદાસજી હોય, એટલા કર્મઠ. મને ખ્યાલ છે કે જ્યારે ગઢડાના વહીવટ માટેની ઇલેક્શન પદ્ધતિ બધી ચાલતી હતી. સવારે રાજકોટમાં મુદત હોય, બપોરે ભાવનગરમાં હોય ને પાંચ વાગે અમદાવાદમાં હોય. એટલી દોડાદોડી દેવ વહીવટ માટે, એક ચોકસાઈ માટે, હરિભક્તોના સુખ માટે સ્વામીએ કરી. અને ત્રણેય જગ્યાએ ગયા પછી પણ ઘણીવાર એવું સાંભળવા મળે કે હવે મુદત પડી છે. ત્યારે મેં હરિજીવન શાસ્ત્રી છે એમની આંખમાં આંસુ જોયા છે અને એટલા દીનહીન ભાવથી એટલા થાકી ગયા હોય કે ખાવા પીવા ન પામે, અને છતાંય એ વાત એ મૂકે નહીં. ત્યારે ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, સ્વકર્મણા તમભ્યર્ચ સિદ્ધિમ વિંદતિ માનવ. પોતાના કર્મમાં અભિરત રહેનાર માણસને ભગવાન સિદ્ધિ આપે છે. તો આજે દેવ પક્ષની અંદર આ બોર્ડ આવ્યો અને છેલ્લા દસ વર્ષથી ગોપીનાથજી મહારાજનો વહીવટ સદગુરુ પુરાણી સ્વામી ભાનુપ્રકાશદાસજી સ્વામીના નેતૃત્વમાં શાસ્ત્રી સ્વામી હરિજીવનદાસજી કરી રહ્યા છે. આપ સૌ અહીં રોનક જોઈ રહ્યા છો. આ હવેલી છે જે બિલકુલ પડવા માટે તૈયાર થઈ ગઈ હતી, એને નાનામાં નાની બાબતમાં ધ્યાન રાખી અને એ રિપેર કરી અને હરિભક્તોના ઉપયોગમાં એક હેરિટેજ જેવો લુક આપી અને તૈયાર કરી. હમણાં તમે જુઓ છો, આટલા વર્ષો સુધી કોઈને ધ્યાનમાં ન આવ્યું કે ગોપીનાથજી મહારાજના જે સ્ટેપ છે, પગથિયા છે, એક એક ફૂટના હતા. હવે અહીંયા ઘણા બધા વડીલ, વયસ્ક, બુઝુર્ગ હરિભક્તો હોય એ ચડી ન શકે, તો એ સ્વામીને નાનામાં નાની બાબત કેવી ધ્યાનમાં આવે છે એનું ખાલી ઉદાહરણ આપું છું. બે સાઈડના પગથિયા એક છ ઇંચના કરી અને આસાનીથી તમે સ્ટેપ પાર કરી શકો એ માટેની વ્યવસ્થા થઈ. દરબારગઢની અંદર તમે જોઈ શકો છો કે જે અક્ષરધામનું મધ્ય છે. આપ સૌ હરિભક્તો સમજો છો કે અક્ષરધામ કોઈ પણ સ્થાનને જો સ્વામિનારાયણે કહ્યું હોય તો ગઢડા ગોપીનાથજી મહારાજના મંદિરને કહ્યું છે, દાદા ખાચરના દરબારગઢને કહ્યું છે. એટલે અક્ષરધામ મધ્ય એવું દાદા ખાચરનું દરબારગઢ, જેમાં નળિયા, દિવાલો એ ભૂકંપ પછી એમાં રિપેર નહોતું થયું, તો એને સાંગો પાંગ રિપેર કરી અને તાંબાના પતરાથી મઢી અને પાંચસોની હજારો વર્ષ સુધી ન થાય કાંઈ એવી વાત સ્વામી અહીંયા આપણને આપી. એટલું જ નહીં, સાથે સાથે લક્ષ્મીવાડીનો બહુ જ મોટો ભવ્ય ગેટ, ગૌશાળા, અગણિત કામો છેલ્લા સાત આઠ વર્ષમાં થયા અને જમીન સંપાદન પણ ઘણી ગઢડા મંદિરની કરી. એટલે વહીવટીય સૂઝબૂઝ સાથે સાથે કરકસર. ભાનુસ્વામી હંમેશા એવું વિચારે કે ભાઈ રોજે રોજનું તમારે શાકભાજી જોઈએ છે તો કેટલું આવે છે, તો એમાં બે ચાર જણાના ભાવ લેવા, પછી ચારેય જગ્યાએથી હરિભક્તોના અભિપ્રાય લેવા, સમિતિઓ બનાવવી અને પારદર્શી વહીવટ આપી. અને આજે છેલ્લા સાત વર્ષથી સારા એ સત્સંગની અંદર એક સારું વાતાવરણ ઊભું થયું છે. ત્યારે સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન કે કોઠારી સ્વામી નારાયણ પ્રસાદ દાસજીએ આપેલા સંસ્કારો અને એમણે કેવું ઘડતર કર્યું હશે એ અમારે શાસ્ત્રી સ્વામી હરિજીવનદાસજી સ્વામી અહીંયા ઉપસ્થિત છે. એ ભાનુસ્વામીની સાથે રહીને તૈયાર થયા છે. એટલે આપણે એમ કહીએ કોઈ સિઝન પ્રૂફ દિવાલ થઈ હોય ને એમાં એક ખિલ્લી ઠોકવી હોય તો એ જાય નહીં, એટલા મજબૂત હૃદયના અને કર્મઠ અને તમામ વાતને જે પી જાય અને સહન કરીને પણ દેવ સેવામાં મન લગાવીને રે, આવા એક યુવાન અમારા સૌના લાડીલા શાસ્ત્રી સ્વામી હરિજીવનદાસજી સ્વામી આજે પુરાઈ ગઢપુર પ્રદેશના હરિભક્તો અને સંતોને સારું વાતાવરણ આપી અને દેવ સેવા કરી રહ્યા છે. ત્યારે ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના છે કે સ્વામીના જીવનમાં રહેલા સદગુણો હરિજીવન સ્વામીએ તો આત્મસાત કર્યા, પણ નાના નાના અમારા જેવા સંતો એમના જીવનમાંથી સારા સદગુણો એ પ્રાપ્ત થાય એવી શુભકામના. સાથે સાથે ગઢપુર મંદિરના મુખ્ય કોઠારી સ્વામી લક્ષ્મીનારાયણદાસજી સ્વામી એમના વતી, અમારા સમગ્ર મંડળ વતી, કોઠારી સ્વામી બાળશુભદાસજી સ્વામી, શાસ્ત્રી સ્વામી નારાયણ જીવનદાસજી, શાસ્ત્રી સ્વામી અજય પ્રસાદદાસજી, અમારા સમગ્ર મંડળ સાવરકુંડલા સત્સંગ સમાજ વતી હું આજે સ્વામીના ચરણોમાં સુભગ શ્રદ્ધાંજલિ સમર્પિત કરું છું અને ગોપીનાથજી મહારાજને પ્રાર્થના કે સ્વામી ભગવાનના સાનિધ્યમાં બેસી અને કાયમને માટે આ મંડળને, સંતોને પ્રેરણા આપતા રહે અને દેવની ખૂબ સેવા થાય એવી શુભકામના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ.